દરિયો. દીકરી એટલે વહાણનો દરિયો. આ કહેવત તો આપણને બધાને ખબર છે, બરાબર? પણ કળિયુગના પ્રવાહમાં આ દરિયો સુકાઈ ન જાય એની ફરજ અહીંયા બેઠા દરેક મા બાપની છે. તો ચાલો આ નાટક દ્વારા આપણે સમજીએ કે દીકરીને કયા સમયે શેની જરૂર પડે છે. તો પ્રસ્તુત છે નાટક દીકરીનો નાસ્તો. માનસી સવારે ઓફિસેથી એની મમ્મીને ફોન કરે છે.
હેલો મમ્મી, હું આજે આઠ વાગે ઘરે પહોંચીશ. જમવાનું તૈયાર રાખજો હા. મને પછી સાડા આઠ વાગે સત્સંગમાં પણ જવાનું.
કોનો ફોન?
માનસીનો છે. એકચ્યુઅલી સોરી બેટા, ફેમિલી ભેગું થયું તેમાં સમયનું ભાન જ ન રહ્યું. મેં તો હજી રસોઈ શરૂ જ નથી કરી. તું એક કામ કર, તું બહાર નાસ્તો કરી લેજે. અરે મમ્મી, સત્યા વીસ વર્ષની થઈ. હવે નોકરીમાં કામકાજ ખૂબ હોય છે, એટલે ખૂબ ભૂખ લાગે છે, માટે પ્રોપર ખાવાનું જોશે. પાછું પેલો વખતની ગંદકીનો અને ઇમ્પ્રોપર ફૂડનો વિડીયો જોયો પછી બહાર ખાવાનું મન થતું જ નથી. અરે મારી દીકરી, આજે ચલાવી લે ને, કાલે પાક્કું તારું ફેવરેટ બ્રેકફાસ્ટ બનાવીશ. મમ્મી યાર, આ અઠવાડિયામાં ત્રીજી વખત થયો છે. તમારી માનસી પણ ખરી છે.
માનસી કરી નથી, તું કરી છે. શું નૈના, દીકરીને સમયસર સવાર સાંજનું ભોજન તો આપ, નહીતર બહારના નાસ્તાની આદત પડી જશે.
કાંઈ આદત નહીં પડે. અને પાછું મારી દીકરીને બહારનું ભોજન ભાવે પણ છે.
દીકરીને નહીં, તને ભાવે છે. જ્યારથી તારું બેનપણીનું ગ્રુપ બન્યું છે ને ત્યારથી આ હોટેલ, પેલા કેફેમાં જઈને જ બહાર ખાવાની આદત પડી ગઈ છે. બહારના ખાવાનો ચસ્કો લાગી ગયો છે.
તમારું ગ્રુપ નથી એટલે મારાથી જતો છે. હા.
જો નૈના, તારે જે કરવું એ કર, પણ મારી દીકરીના બહારના Punjabi, pizza, pasta, Italian, Mexican, Chinese ના ચસ્કા નહીં લેવા. તને જા
શું કીધું? શું?
તારા દીકરી તારી જાડી જો આવું ચાલતું રહ્યું ને તો બીમાર પડશે, ધ્યાન રાખજે.
કેટલું વિચારો છો? મારી દીકરી છે, કઈ નહીં થાય એને.
એટલે તને જાડી કરી છે.
શું કીધું? શું? શું?
ઘર ઘર કી યહી બાત, બરાબર ને ભાઈઓ? બીજે દિવસે સવારે માનસી એની મમ્મીને પૂછે છે કે નાસ્તામાં શું બનાવ્યું?
મમ્મી, મમ્મી ક્યાં છે? ગુડ મોર્નિંગ બેટા. મમ્મી, નવ વાગ્યા નવ. નાસ્તામાં શું છે? બેટા, biscuit, bread butter, bread jam, toast, waffles, pancakes, croissant, donuts, બધું જ તારું ઓર્ડર કર્યું છે.
પાછું એ તો મમ્મી, કોઈક દિવસે તો ઘરનું ગરમા ગરમ કંઈક બનાવીને આપ. છોડ, એ બધું જવા દે, મારે જોબ પર જવું. ટિફિન ક્યાં છે?
માનસી બેટા, શું થયું કે રાતના ટીવીમાં પિક્ચર જોવામાં બે વાગી ગયા એટલે મોડું થયું, માટે ટિફિન તૈયાર નથી. તું એક કામ કર, તું બહાર નાસ્તો.
મમ્મી, જવા દે, મને ખબર જ હતી. કઈ દે કે આજે મને ઘરનું ભોજન નથી મળવાનું. બાય.
માનસી, માનસી, ઊભી રહે.
માનસી ફરી નાસ્તો અને ટિફિન ટિફિન લીધા વગર વહી જાય છે. જે એક માતાનો જીવ કઈ રીતના ચાલે જે તેની દીકરી ભૂખી વહી જાય? પણ નૈનાબેન, બીજી બાજુ રમેશભાઈ એની દીકરીના સમયસર લગ્ન કરવા ઈચ્છે છે. એક દિવસે
નહીં ના, નહીં ના,
શું છે?
આ જો મેરેજ બ્યુરોમાં સારા સારા છોકરા આવ્યા છે.
હે ભગવાન, તમને કેટલી વાર કહું, મારે મારી દીકરીને હમણાં નથી પરણાવવી, હજુ વાર છે.
નૈના, દીકરીમાં થઈ રહેલા પરિવર્તન તો જો, છોકરાઓ સાથે હરે ફરે છે.
હજી સત્યાવીસ વર્ષની છે, નાની છે, હરવા ફરવા દો, નોકરીમાં સેટલ તો થવા દો.
નૈના, શું તને ખબર છે?
શું થવાનું છે?
એમ તો દીકરીને સમયસર લંચ અને ડિનર ના આપે તો દીકરી શું ભૂખી રહે? શું કરે?
બહાર નાસ્તો કરીને પેટ ભરી લે.
બસ, તેમજ દીકરીને સમયસર પરણાવી તેને સારો સંગાત ન આપો, તેની ભૂખ ન સમજો તો એ બહાર નાસ્તો કરી ભૂખ સંતોષી લેશે. અને એના ગુનેગાર આપણે મા બાપ છે. તને ખબર છે ને, એના દીકરી એટલે ઈશ્વરમાં મળેલો આશીર્વાદ નહીં, પણ આશીર્વાદમાં મળેલા ઈશ્વર, સાક્ષાત ઈશ્વર. પછી શું ઈ જ ઈશ્વર આપણને છોડશે ખરા?
ના ના, એવું કઈ જ નહીં બને. કદાચ બની પણ શકે છે. જો મારી દીકરી રોજ બહારનું ખાશે તો ચોક્કસ મોટી ઉંમરે એની તબિયત બગડશે. અને આજકાલનો જમાનો કેવો ખરાબ થઈ ગયો છે, અને પાછી માનસી બધા સાથે હરે ફરે પણ છે. ક્યારે શું થઈ જાય? ના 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 ના, હું કોઈ દિવસ મારી દીકરી સાથે ખોટું નહીં થવા દઉં. હવે બહુ થયું, હવે આ વાત પર આપણને વિચારવું જ પડશે. હા, તો છે ને આજથી હું મારી દીકરીને બે સમય ગરમા ગરમ ભોજન અને નાસ્તો બનાવીને આપીશ અને તરત સારો મુહૂર્ત ગોતી મારી દીકરીના લગ્ન કરાવી તેને સારો જીવનસાથી અપાવીશ. અને હા, એને રસોઈ કરતા પણ શીખવીશ, જેથી એ બધાને પ્રેમથી જમાડી શકે.
નયનાબેન અને રમેશભાઈ તો સમય આવતા સમજી ગયા, પણ અહીં હાજર રહેલા મા બાપ સમય વીતી ન જાય એનું ધ્યાન રાખજો. જુઓ, દીકરીનો ઉંમરે ઉંમરે બદલાતી ભૂખને સમજી અને સંતોષી લેવામાં જ દીકરી અને એના મા બાપ બંનેની ભલાઈ છે.